નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ભાઈ આજે જે રેસીપી બનાવવાની છે ને, આજે આપણે તો ખાલી છે ને ભાઈ રેસીપી ટેસ્ટ કરવાની છે, કેમ કે બનાવવાના છે અમારા સુરેશ દાદા અને ઘણા વર્ષોથી આ બનાવે છે આ કઢી પકોડી. કઈ બનાવો કઢી પકોડી?
કઢી પકોડી બનાવું છું પચીસ ત્રીસ વર્ષથી, અને એકવાર તમે ખાઓ એટલે તમારે આંગળા ચાટતા થઈ જાઓ.
હા, અને શિયાળો હોય ને ચોમાસું હોય ને એમાં તમે જો ખાવ ને ભાઈ તો મજા આવી જાય હો.
હા,
આ રેસીપી છે ને ભાઈ જોરદાર છે અને આ રેસીપી પૂરી જોજો એટલે તમને છે ને બધું એકડે એકથી આપણે રેસીપી આખી આપવાના છીએ,
શિયાળો અને ચોમાસામાં તમે તમારો કફ બહાર નીકળી જાય, ગેરંટી.
કેમ કે આની અંદર બધી વસ્તુ આપણે નેચરલ જ નાખવામાં આવે છે, બરોબર? અને બધી વસ્તુ તાજે તાજી જ નાખવાની એટલે એનો ટેસ્ટ છે ને ભાઈ લાજવાબ આવે છે. હવે આપણે જાજી વાર ન કરીએ અને સીધી રેસીપી શરૂ કરીએ. દાદા હવે આપણે શું કરવાનું છે?
હવે આપણે કઢી પકોડી બનાવવાની છે, એટલે પહેલાં પકોડી આપણે બનાવી લઈએ.
હા, બરોબર.
તો એની માટે આપણે દસથી બાર જણામાં આ પાંચસો ગ્રામ બેસન જોઈશે, પછી બેની થઈને આપણે સો ગ્રામ કોથમરી જોઈશે, અડધી આપણે પકોડીમાં નાખશું, સો ગ્રામ મરચાં જોશે, એમાં પંચોતેર ટકા હા એ મરચાં આપણે પકોડીમાં નાખશું.
હા, પાંચસો ગ્રામ બેસન, કોથમરી, બરોબર. હા હા, બરોબર. મોળા, હા હા.
આ મેથી થોડીક જોશે, હા, પછી સો ગ્રામ લીલું લસણ જોશે, એ પચાસ ટકા આમાં નાખ્યું ને પચાસ રહેવા દેવું.
લીલી મેથી, હમ, બરોબર
સો ગ્રામ આદુ એ પચાસ ટકા આમાં નાખ્યું ને પચાસ કઢીમાં નાખ્યું.
બરોબર. હમ હમ બરોબર.
સહેજ આમ તો સોડા જોહે, એક લીંબુ જોહે, હિંગ, પછી આ તજ બાદિયાનો ભૂકો છે, ચકરી ફૂલ, આ ખાંડી, આ બે દાણા ખાંડ છે, આની અંદર તીખા વરિયાળી ધાણા છે, હા, આ અજમા છે, આ મીઠું છે.
હમ, હિંગ જો છે, હા, બરોબર. ખાંડી નાખેલો, હા, બરોબર. અધકચરા કર્યા, હમ, મીઠું છે.
અને આપણે સૌ પહેલાં લોટ સાળી લેવાનો, પકોડી બનાવ.
હાલો, આ છે ને આપણો લોટ સળાઈ રહ્યો છે.
હા, આપણે પહેલાં લોટ સાળી નાખીએ.
હમ,
આ પાંચસો ગ્રામ છે, એમાં સાડી ત્રણસો ગ્રામ જેટલો આપણે પકોડીમાં નાખી દેવું અને દોઢસો ગ્રામ જેટલો કઢીમાં રાખી.
આમાં નાખવાનું, બરોબર. સાડી ત્રણસો ગ્રામ છે ને ભાઈ, જો નાખી દીધો છે અને કઢી માટે અલગ રાખ્યો છે.
હા, આ આપણે કઢી માટે.
હવે બધો સરસ રીતે સળાઈ જાય એટલે ગોળીઓ ન રહે અને પકોડો ખાવાની.
હા, હવે આને સાળી લેવાનું. હા, લમ્સ નો રહે કોઈ જાતનું અને પકોડું ફર્સ્ટ ક્લાસ બને.
હમ,
તો આપણે પાંચસો ગ્રામ લોટ હતો, એમાં સાડી ત્રણસો આપણે સાળી નાખ્યો.
બરોબર. સાળી નાખ્યો છે.
હા, હવે આની અંદર આખા ધાણા, વરિયાળી અને મરી ખાંડેલા છે, અધકચરા કરેલા.
હવે એની અંદર હમ, બરોબર, અધકચરા કરેલા છે.
હા હા, હવે આ અજમા છે થોડા,
હવે એ નાખી દીધા, જો, બરોબર. એક ચમચી જેટલા અજમા છે.
તજ વાદ્યનો ભૂકો છે એ થોડો નાખી દઈએ.
હમ,
હવે આદુ, આ કોથમરી, આ મરચાં, આ મેથી અને આ લસણ, લીલું લસણ,
બરોબર. હમ, આ લીલું લસણ ભરપૂર માત્રામાં એટલી બધી વસ્તુ પડી છે.
આ હિંગ છે સહેજ અમથી, સ્વાદ અનુસાર મીઠું, સહેજ સોડા અને એની માથે એક લીંબુ નીસવી દેવાનું, ચપટી ખાંડ, એટલે આપણે પકોડી પોશી થાય.
આ હિંગ આવશે અને મીઠું, લીંબુ નાખી. હમ, બરોબર.
હવે આ બધું મિક્સ કરી દેવાનું, પાણી નાખી અને બહુ પતલું નહીં જાડું નહીં એવું થોડું થોડું પાણી નાખતું જવાનું અને રાબડું બનાવી લેવાનું.
હમ, બરોબર. પાણી તમારી રીતે નાખવાનું, બરોબર ને?
હા, એક સાથે નહીં નાખવાનું, લમ્પ્સ પડી જાય.
જો આ રીતે તમારે મિક્સ કરતું જવાનું.
હવે કમ્પ્લીટ.
હા, કમ્પ્લીટ. બહુ નહીં એને ઘુમાવવાનું, એક સાઈડલી થોડુંક કરીએ અને આ આ રીતે રાખવાનું, નાની નાની પકોડી પડે એમ.
બરોબર. હવે આપણે તેલમાં આને બરોબર. હમ હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું.
હા, પાંચસો ગ્રામ તેલ જોઈશે પકોડી તળવામાં અને કઢી માટે બે થઈ.
બરોબર બરોબર. હા, આપણે જો શુદ્ધ સિંગતેલ મૂકી દીધું છે અને હવે પકોડી તળવાની છે ને સુરત દા.
હા, હવે પકોડી તળાઈ લઈએ. ધીરો તાપ રાખી અને આ રીતે ઝીણી ઝીણી મેકી દેવાની ધીરા તાપ, હા, જેથી કરીને લાલ ન થાય.
હમ ધીરા તાપે. હમ અમૃતસરમાં મળે એ પાવ કઢી પકોડા, પણ આ જે કઢી પકોડા છે ને ભાઈ, એ આખી વસ્તુ જ અલગ છે.
એ અમૃતસરના તમે ભૂલી જાઓ ભાઈ.
હા, કેમ કે આ પકોડામાં જે મસાલો આવ્યો છે, હા કાઠિયાવાડી કાઠિયાવાડી તડકો છે ભાઈ.
આ આ કાઠિયાવાડી કહેવાય.
એમાં વડીલો બનાવતા હોય એટલે એમાં કઈ ઘટે જ નહીં. તો એકદમ ધીમા તાપે શુદ્ધ સિંગતેલમાં પકોડી તળાઈ રહી છે, તમે જોઈ શકો છો. અને એકદમ ઝીણી ઝીણી જ તે બને છે. જો અત્યારે એકદમ ઝીણી ઝીણી જ તે પકોડી બની રહી, ફર્સ્ટ ક્લાસ.
આપણે એકવાર એને ફેરવી નાખ.
બધી પકોડીને જો આ રીતે ઊંધા સીધી કરી નાખે એટલે ફર્સ્ટ ક્લાસ ફ્રાય થઈ જાય.
હા, ઘણા લોકો સોડા નથી નાખતા. સોડા ન નાખો એટલે તમને ખાવામાં એ કડક પડે થોડી અને આપું છે રૂ જેવી થાય.
હમ હમ આ રોજ એવી રે. એદી મેં ખાધી એટલે જ તમને આઈડિયા આવ્યો, હું કહું આ વસ્તુ આખી અલગ જ છે. અને ખરેખર મેં જેથી ટેસ્ટ કરીને એટલે મને એમ છે, હું કહું આ રેસીપી ખરેખર લોકો સમક્ષ જાવી જોવે. એ અમારા સુરેશ દાદા છેલ્લા પચીસ વર્ષથી બનાવે. તો આપણે હવે પાકી ગયા પકોડી.
હા, હવે આ પાકી ગઈ છે.
ભાઈ ભાઈ જોવો તમે.
આ પકોડી તળી લઈએ, પછી આનું આ તેલ આપણે કઢીના વઘારમાં લઈ લેવાનું.
હમ વઘારમાં એટલે કંઈ ઘટે જ નહીં. જો પકોડી પાછી શરૂ કરી દેવાની છે. બીજો ઘાણ પકોડીનો બની રહ્યો છે અને જોરદાર ફ્રાય થઈ રહી છે. જો આ રીતે આપણે બધા પકોડી બનાવી નાખીએ ને પછી તમને બતાવીએ. અત્યારે સરસ મજાના આપણા બીજો ઘાણ પણ પડી રહ્યો છે. જો એને પલટાઈ નાખવામાં આવે આ પકોડી.
તમે આમ નામ ખાઓ તોય તમને મજા જ આવે પછી, એમાં કંઈ ઘટે નહીં ભાઈ.
જો અહીંયા હું તો ટેસ્ટ કરી જ રહ્યો છું. હમ હા, તો ઘેર આમ નામ કરી હોય ને એકલી પકોડી તોય મજા આવે છે. આ બીજો ઘાણ ત્યાં નીકળી ગયો પકોડીનો. હવે હું સુરેશ દાદા કરવાનું છે હવે?
હવે આપણે દોઢસો ગ્રામ જે પાંચસો મિલી લોટ વધ્યો હતો એને સાળી લીધો.
હા હા બરોબર.
હવે એનું રાબડું બનાવવાનું.
આ છાશ નાખી.
હા, ધીરે ધીરે નાખીને લમ્સ ન પડે.
હમ હમ આપણે છાશ કેટલી લીધી છે આપણે?
આપણે સાડા ત્રણ લીટર.
ચારમાં ઓછ સાડા ત્રણ લીટર. આ એક બાઉલ ભર્યું છે.
હા, બાર જણા, હા, બાર જણાને થઈ રહે.
બરોબર, દસથી બાર જણાને આપણે.
હા, આરામથી.
હમ હમ જો આ લોટ સાળી લીધો હતો, એટલે શું છે તમારે લમ્સ ન રહે અને રાબડું એકદમ પરફેક્ટ બને. ધીમે ધીમે છાશ બધી ઉમેરતી જવાની અંદર.
હવે આપણે ગેસ ચાલુ તવી કર્યું છે, તપેલું હોય તપેલું, અમારે અહીંયા તવી હતી એટલે અમે તપી તવી લીધી.
હમ હા, તવી. હવે સીધું તવીમાં રાબડું નાખી દેવાનું,
હા, આ રાબડું નાખી દેવાનું.
આને સતત હલાવવાનું.
હા, એક ઉભરો આવે નકર સોંટી જાય.
હમ બરોબર.
હવે છાશ નાખી દેવાની ઉકળીને.
આ જે વધારાની જે આપણી છાશ હતી એ નાખી દેવાની અંદર,
હવે ઉભરો આવે ત્યાં લગીન આને સતત હલાવવાનું, એટલે હા સોંટે નહીં અને છાશ ફાટે નહીં, નકર તમારી છાશ કણી પડી જાય.
એટલે હેઠે જે આપણે જે લોટ નાખ્યો એ ચોંટે નહીં. બરોબર.
એક સાઈડે જ હલાવવાનું.
હમ હમ
જે આપણે આ રાબડું પલાળ્યું હતું એમાં થોડીક છાશ નાખી અને આપણે આ સાફ કરી લઈએ.
હમ હમ એને સાફ કરી લેવાનો. હવે જો ધીમે ધીમે ફીણ આવવા માંડ્યા છે ઉભરાના.
આ ઉભરો આવી ગયો છે.
હમ
હવે આમાં પાણી થોડું નાખી દઈએ.
એક લીટર જેવું હશે.
હા, એક લીટર પાણી.
એક લીટર પાણી આવી ગયું.
હા, હવે આમાં હા હવે સ્વાદ મીઠું નાખી દઈએ.
સાડા ત્રણ લીટર આપણે અંદર છાશ નાખી છે. સ્વાદ અનુસાર મીઠું આવી જાય.
આ મીઠું આવી ગયું.
જોવો તમે, એકદમ રબડી જેવો માલ થઈ ગયો આમ જો ઘાટો.
આ ઉભરો આવે, જો આ ઉભરો આવી ગયો ત્યાં લગણ, હા ત્યાં લગણ હલાવવાનું, નકર સાસ ફાટી જાય, કણી કણી થઈ જાય.
હમ હા, સારે બાજુ જો ઉભરો આવે છે. હા, બરોબર. ઝીણી ઝીણી ફોતી ન થવી જોઈએ.
હા હા, હવે હા હવે તમારે હળદર નાખી દેવાની થોડી.
હવે જો સારે બાજુ તો ઉભરા આવવા માંડ્યા છે. હળદર.
શિયાળો કે ચોમાસું હોય તો જરાક વધુ નાખવાનું, એટલે કફ તોડી નાખે.
હમ બરોબર. એની અંદર આદુ આવી ગયું.
થોડુંક આદું, બાકી વઘારનું રાખવાનું. થોડુંક લીલું લસણ, થોડાક મરચાં, મીઠો લીમડો, કઢી પત્તા,
બરોબર.
થોડુંક મરચું.
બે ચમચી જેવું મરચું નાખ્યું છે.
હવે આને ખૂબ ઉકાળવાની.
હજી વઘાર તો આખો અલગ જ રહેશે આનો.
હા, હવે આને આમ નામ ધીરા તાપે ઉકળવા દેવાની વીસથી પચીસ મિનિટ.
હમ હમ
એટલે તમારે આ બે દોઢ દિવસ તો તમે બહાર રાખો તોય ન બગડે.
હમ
હવે બાર જણામાં આપણે બસો ગ્રામ ગોળ નાખી દેવાનો અત્યારે.
બાર જણા બસો ગ્રામ.
હા,
અને કેટલીક મિનિટ ઉકળવા દેવાની છે?
વીસેક મિનિટ તો ઉકાળવી પડે તો જ મજા આવે.
વીસ મિનિટ.
પછી વઘાર કરીને પાંચ દસ મિનિટ ઉકાળો.
ઘડીકમાં લઈ નહીં લેવાની સીધી.
હા, જો આપણે બીજો ચૂલો હોય તો અહીંયા વઘાર કરી નાખી દો તો પછી બહુ ફરી ન ઉકાળવી પડે.
હમ બરોબર.
પાકી ગઈ.
હમ
હવે આપણે ઉતારી લઈએ. જે તેલ આપણે પકોડી તળી એમાં પાપડ કાઢી લઈને વઘાર કરીને આમાં નાખીને પાંચ દસ મિનિટ ઉકળવા દેવાનું.
હા હા, એટલે રેડી.
પછી વઘાર આપણે બતાવી દઈએ.
હા, અત્યારે નીચે ઉતાર લેવાનો.
હા
આપણે જો પાપડ તળી લીધા છે, આપણે વઘાર કરવાનો છે.
હા, હવે આપણે વઘારમાં હવે પહેલાં રાઈ છે ચમચી, અડધી ચમચી ને અડધી ચમચી જીરું છે, એ નાખી દીધું.
બરોબર, એનો વઘાર થાય.
હા
રાઈ ફૂટી જાય એટલે અંદર એટલે સૂકા મરચાં
હા, રાઈ ફૂટે એટલે સૂકા મરચાં, તમાલપત્ર અને તજ, તજનો ભૂકો, હા, બે બાડિયા નાખ્યા અને બે મીઠા લીમડા, એક ચીરકી.
અને તજ ને બાદિયા.
હવે આપણે આ ડુંગળી લીધી છે.
ડુંગળી આપણે કેટલી? ત્રણસો ગ્રામ હશે.
હા, ત્રણસો સાડી ત્રણસો ગ્રામ ડુંગળી, ચારસો હતી એટલે ફોફા નીકળે એટલે આ ત્રણસો ગ્રામ રહે.
હા, ત્રણસો ગ્રામ જેવી ડુંગળી.
હા, ડુંગળી પાકે પછી લસણ નાખવાનું.
હમ લીલું.
હા, પછી આદુ, મરચાં નાખી દેવાના અને છેલ્લે ટમેટા.
હમ
ડુંગળીને સહેજ ગોલ્ડન થવા દેવાની રતસ તરીકે.
ગોલ્ડન બ્રાઉન ડુંગળી થઈ ગઈ છે. હવે એની અંદર આવી જશે
હા, હવે આમાં બધા મસાલા નાખી દઈએ. લીલું લસણ છે કટિંગ કરેલું ઝીણું.
હા લીલું લસણ, જો ભરપૂર માત્રામાં.
હા,
આ મરચાં છે,
મરચાં છે અને આદુ,
આદુ આવી ગયું. જો
થોડુંક અમથું મીઠું. ઓલરેડી આપણે પકોડીમાં ને કઢી બનાવી એમાં નાખ્યું હતું એટલે આની પૂરતું.
એમાં નાખ્યું જ છે, એટલે આમાં માપસર જ નાખવાનું છે. તો જો ભાઈ, આપણો વઘાર એકદમ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે એની અંદર આવી જશે ટમેટા.
હા, હવે આપણે નાખી દઈએ ટમેટા.
આ અઢીસો ગ્રામ જેવા ટમેટા છે.
હવે ટમેટાને ઘડીક આપણે ગળવા દેવાના,
બરોબર,
પછી કઢીની માલપા નાખીએ અને ઘડીક દસેક મિનિટ ઉકાળીશું.
ઉકળવા દે.
હવે નાખી દઈએ થોડુંક ધાણા જીરું, એક ચમચી ધાણા જીરું,
હવે આવી જાય થોડી કોથમરી.
થોડીક કોથમરી એટલે એની સુગંધ બેસી જાય અંદર.
હમ હમ
આ ટમેટાને ઘડીક રહેવા દઈએ. હા, હવે આ વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે.
હાલો ભાઈ, જો આપણો વઘાર હવે છે ને ભાઈ, આની અંદર સીધો આવી જાય છે.
હવે આપણે હા પહેલાં આપણે કઢી કરી એમાં હવે આપણે વઘાર નાખી દઈએ.
હા, વઘાર બધો આવી ગયો જો આપણે અંદર.
હવે આને પાંચ દસ મિનિટ ઉકાળીએ.
રેડી હવે માં?
આ વઘાર થઈ ગયો, પાંચ સાત મિનિટ ઉકળે. હવે આપણે આ પકોડી નાખી દઈએ.
જો આ પકોડા આપણે જે તળ્યા હતા ને એ હવે એની અંદર એડ કરી દેવાના છે કઢીમાં.
તજબાજીયાનો ભૂકો છે એ ભભરાવી દે.
તજ ભજીયાનો ભૂકો અડધી ચમચી જેવો નાખ્યો છે. હવે તમને જોતા જ મોઢામાં જ પાણી ઓછું છે ભાઈ, એવી આઈટમ બની છે. બાય બાય, જુઓ તમે આમ હે ને,
હવે કોથમરી નાખી દઈએ.
દસથી બાર જણા ખાઈ શકે ને એટલો આ કઢી.
બાર જણા ખાઈ શકે.
હા, એટલે આ કઢી કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જુઓ, હવે આપણે ટેસ્ટિંગ કરીને તમને બતાવીએ.
અને તમારે જો આની હારી ભાત ખાવો હોય તો દસથી બાર જણામાં બસો ગ્રામ ભાત જોઈએ.
બરોબર.
તો બાળકો હોય, કોઈને ભાત નાખીને ખાવો હોય કઢીમાં.
હા, બ્રેડ આરે ખાતા હોય ને ઘણા પાવ આરે ખાતા હોય.
હા, બસ હવે કમ્પ્લીટ આપણે.
અને તમને બજારમાં જે કઢી પકોડા મળે અને આ કઢી પકોડી, આને જો ભજીયા એકદમ ઝીણા ઝીણા જ હોય અને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ટેસ્ટિંગ કરીને બતાવીએ તમને. પકોડી એકદમ તૈયાર થઈ ગઈ છે. એમ જુઓ, સાથે પાપડ તળેલો હોય, કઢી હોય, છાશ હોય. તો જુઓ આપણી કઢી પકોડી એકદમ રેડી થઈ ગઈ છે. અને આ છે પકોડી. એમ જો આવો, આ છે ને ખાલી તમે આમ ચમચી મારશો ને, જો આ રીતની, અને એની માથે જો આ કઢી મેકી દો અને આમ ટેસ્ટ કરો ભાઈ, મોજ આવી જાય ભાઈ. સાથે પાપડ હોય અડદનો, મસાલાવાળી છાશ હોય, કાંઈ ઘટે નહીં હો ભાઈ. જેવું સુરેશ દાદાએ આની પહેલાંની એક વખત બનાવી છે ને એવો ટેસ્ટ અત્યારે આવ્યો, એક નંબર. તમને જો આ રેસીપી સારી લાગી હોય તો વધુ વધુ શેર કરજો અને તમારા ઘરે પણ બનાવીને એકવાર મને કોમેન્ટ કરજો કેવી લાગી. બરોબર, ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.